ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક થયેલ હત્યાના આરોપીને સાથે રાખી પોલીસ દ્વારા રિકન્ટ્રક્શન કરાવવામાં આવ્યું. અંકલેશ્વરના ગડખોલ ગામ પાસે ખંડેર ઇમારત પાસેથી મળેલા યુવાનના મૃતદેહના ગુનાનો ભેદ પોલીસે ઉકેલી નાંખ્યો છે. ભંગાર વીણીને પેટિયું રળતો યુવાન અજાણ્યા યુવાનને પોતાની સાથે ખંડેર બિલ્ડિંગમાં લાવ્યો હતો, જ્યાં બંને વચ્ચે જમવા બાબતે તકરાર થતાં તેણે અજાણ્યા યુવાનના માથામાં બોથડ પદાર્થ મારી હત્યા કરી નાખી હતી. બાદમાં મૃતદેહને ઉપરના માળેથી નીચે ફેંકી દીધો હતો. આ કૃત્યને અંજામ આપનારા આરોપી રાજુ સાકેટની ધરપકડ કરવામાં આવી છે. બીજી તરફ મૃતક યુવાન કોણ છે તેની તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસે મધ્યપ્રદેશના રાજુ સાકેટને ઝડપી પાડ્યો હતો. તેની આકરી પૂછપરછ કરવામાં આવતા હત્યાના દિવસે જ તેને અજાણ્યો યુવાન મળતા થોડી વાતચીત બાદ સાથે લઈ ગયો હતો.
એટલે મ્યુટ આવશે સર. હા.
ત્યાં સામાન્ય તકરારમાં રાજુ સાકેટે તેનું ઢીમ ઢાળી દીધું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પોલીસે આરોપીની ધરપકડ કરી છે, પણ સૌથી મોટો પડકાર હવે મૃતક ઈસમ કોણ છે, તે ક્યાંથી આવ્યો હતો, તેના પરિજનો છે કે કેમ, જેવા સવાલના જવાબ શોધવા માટે મૃતદેહના ફોટો તેમજ તેની ઓળખ માટેના કેટલાક શારીરિક નિશાન સાથે તપાસ શરૂ કરી છે.
ના ના, આ લોકો આપણને કંઈ પૂછ.
શ્વાનોએ મૃતદેહને વિકૃત કરી નાંખ્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન મર્ડરના ગુન્હામાં આરોપીની ઓળખ બાદ અંકલેશ્વર શહેર B division P I V K Bhutiya અને પોલીસ કાફલો સહિત આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Yakub Patel, Bharuch. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.